હવે જોઈએ સમાચાર વિગતવાર. તો મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ગુજરાત એટીએસને મોટી સફળતા મળી છે. અમદાવાદના સીમાડેથી 3 આતંકવાદી ઝડપાયા હોવાના સમાચાર. 3 આતંકીઓની ધરપકડ કરવામાં આવી. ગાંધીનગરના અડાલજ પાસેથી આતંકીઓ ઝડપાયા છે. આતંકવાદી ષડયંત્ર સાથે જોડાયેલા 3 લોકોની એટીએસે ધરપકડ કરી છે. આઈએસઆઈએસના 3 આતંકીઓની એટીએસે ઝડપી પાડ્યા છે. ગુજરાતમાં હથિયાર એક્સચેન્જ કરવા માટે આવ્યા હતા. જો કે આતંકીઓ દેશના અનેક સ્થળો પર હુમલો કરવાના હતા તેવી પણ માહિતી. એટીએસની રડારમાં આતંકીઓ હતા, ત્યારે બે અલગ અલગ મોડ્યુલનો આ 3 આતંકીઓ ભાગ છે. દેશના કયા સ્થાનો પર હુમલો કરવાના હતા તેની એટીએસે તપાસ શરૂ કરી છે. ત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાત એટીએસને મોટી સફળતા મળી છે. 3 આતંકીઓની ધરપકડ કરવામાં આવી છે. અડાલજથી શંકાસ્પદ પ્રવૃત્તિ કરતા 3 શખ્સો ઝડપાયા. નવા મોડ્યુલ સાથે તેઓ કામ કરી રહ્યા હતા. જોકે ats દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. એટીએસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ગાંધીનગરથી આઈએસઆઈએસ સાથે 3 આતંકીઓની ધરપકડ કરવામાં આવી છે. દેશના અનેક સ્થળો પર હુમલા કરવાની યોજના હતી, ત્યારે હથિયારોની આપલે કરવા માટે ગુજરાત આવતા હતા. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા કમલેશ રોહિડા જોડાઈ ગયા છે. જી કમલેશ, 3 આતંકીઓ ઝડપાયા હોવાની માહિતી સામે આવી, શું છે વધુ વિગત?
જે રીતે હું તમને જણાવું તો આજે સવારે ગુજરાત ats દ્વારા આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા 3 શખ્સોની અડાલજ પાસેથી ધરપકડ કરાઈ છે, જેમાં એટીએસને બાતમી મળી હતી કે કેટલાક શખ્સો આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે, જેના ઉપર વોચ રાખવામાં આવી. જે બાદ એટીએસની ટીમ દ્વારા આઈએસઆઈએસ સાથે જોડાયેલા ત્રણેય આતંકીઓની તાત્કાલિક ધરપકડ કરી લેવામાં આવી હતી. જો વધુ વિગત હું તમને જણાવું તો આ જે આતંકીઓ છે તે હથિયારોની આપલે કરવા માટે ગુજરાત આવતા હતા અને તેમની યોજના દેશના અનેક સ્થળો પર હુમલા કરવાની. સાથે ધરપકડ કરાયેલા આતંકીઓ છે જે બે અલગ અલગ મોડ્યુલનો ભાગ હોવાનું પણ હાલ સામે આવી ચૂક્યું છે. અને સાથે એટીએસની રડારમાં રહેલા આતંકીઓ દેશના કયા ઠેકાણા ઉપર હુમલો કરવાના તે અંગેની ઊંડાણપૂર્વક અત્યારે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. બપોરે 1 વાગે સત્તાવાર રીતે ગુજરાત ats આ બાબતની માહિતી આપશે. તો વધારે હું તમને અપડેટ આપવાની તો અગાઉની જો વાત કરું તો થોડા મહિના પહેલા AQIS નો પ્રચાર પ્રસાર કરતા પણ 4 આતંકીઓની ધરપકડ કરાઈ હતી, જે આપણે તમે બધા ચલાવ્યું હતું, જેમાં અલકાયદા સાથે 4 લોકોની ધરપકડ કરવામાં આવી હતી. આ 4 વ્યક્તિ, 4માંથી 2 વ્યક્તિઓ ગુજરાતના અમદાવાદ અને મોડાસાના હતા અને 2 વ્યક્તિ દિલ્હી અને નોઈડાની હોવાનું પણ સામે આવ્યું હતું. અલકાયદાએ દક્ષિણ એશિયા ક્ષેત્ર સાથે જોડાયેલા AQIS એટલે કે આની વિચારધારાનો પ્રસાર પ્રસાર કરતા હતા. તેઓ સોશિયલ મીડિયા અને કેટલી સસ્પેક્ટ એપ્લિકેશન દ્વારા અલકાયદાની વિચારધારા સાથે જોડાઈને આતંકવાદ ફેલાવવાની કામગીરીમાં સક્રિય ભૂમિકા નિભાવતા હતા. જો હું તમને વાત કરું ઉર્વિશા, તો આજે આતંકીઓ છે એ પણ AQIS ના સંગઠનના હોઈ શકે છે તેવું અત્યારે અનુમાન લાગવામાં આવી રહ્યું છે. આ 4 મહિના અગાઉ, 6 મહિના અગાઉ જે આતંકીઓ ઝડપાયા હતા એ પણ AQIS જે આતંકી સંગઠન છે એની સાથે જોડાયેલા હતા. 2020ના ટોચના આતંકવાદી વિરોધી અધિકારી એક યુએસના ધારાસભ્ય પણ આ બાબતમાં જણાવ્યું હતું કે AQIS એ નાના પાયે આતંકવાદી હુમલાઓ કરવામાં સક્ષમ છે. નેશનલ કાઉન્ટર terrorism સેન્ટરના ડાયરેક્ટર ક્રિસ્ટોફર મિલરે પણ યુએસ સેનેટ કમિટીમાં જણાવ્યું હતું કે 2019ની જો વાત કરું તો તેમાં હુમલામાં AQIS chief ઉમરના માર્યા જવાથી દક્ષિણ એશિયામાં આતંકવાદી સંગઠન નબળું પડી ગયું. જોકે હજુ તે નાના નાના પ્રાદેશિક હુમલાઓ કરી શકે છે. જોકે ઘણા નિષ્ણાંતો ભારતીય ઉપખંડમાં AQIS અને અલકાયદાના જોખમોને ઓછો અંદાજ આપે છે. તો આ બધીની જો સમગ્ર વાત કરું તો અલકાયદાએ સૌપ્રથમ 1996માં ભારતને ટાર્ગેટ તરીકે નામ આપ્યું હતું. એ સમયે ઓસામા બિન લાદેને જમ્મુ કાશ્મીર અને આસામમાં બંનેનું નામ દીધું હતું. આ પછી પણ આ આતંકવાદીઓ સંગઠન બંને રાજ્યોમાં કોઈ મોટી ઘટનાને અંજામ આપી શક્યું નથી. જોકે આ બાબતે વધુ નિષ્ણાંતોનું કહેવું છે કે AQIS હજુ ભારતના યુવાનોમાં હજુ વધુ અસર નથી કરી રહ્યું, પરંતુ ઇસ્લામિક સ્ટેટના અંતનો ફાયદો ઉઠાવી શકે છે. આ દિવસોમાં AQIS ભારતમાં પણ તેની પ્રચાર વૃત્તિઓ વધારી છે. તાજેતરમાં જ પૈગંબર પરના વિવાદાસ્પદ નિવેદન બાદ AQIS દ્વારા ધમકીભર્યા પત્ર જાહેર થયા બાદ ગુપ્તચર એજન્સીઓ એલર્ટ પર છે. અત્યારે એજન્સીઓ અંગે દિલ્હી, મહારાષ્ટ્ર, યુપી અને ગુજરાતને પણ જાણ કરી છે અને એલર્ટ રહેવા અંગે જણાવ્યું છે. એટલે જોવા જઈએ તો આ AQIS એ બહુ ખતરનાક આતંકી સંગઠન કહી શકાય છે. 5 દેશોમાં એનું નેટવર્ક છે: અફઘાનિસ્તાન, ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, મ્યાનમાર. અને ઘણા સમયથી હુમલા કરવામાં એની મુખ્ય ભૂમિકા છે. તો આજે જે મુખ્ય 3 અડાલજ પાસેથી આતંકીઓ ઝડપાયા છે તો AQIS સંગઠનના હોઈ શકે છે તેવી અત્યારે અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. જો કે 1 વાગે વધુ ઉર્વિશા સત્તાવાર રીતે પ્રેસ કોન્ફરન્સ કરીને ats જાહેરાત કરશે ત્યારે આપણને વધારે માહિતી મળશે. હાલ તો 3 આતંકીઓ છે એ પકડાય છે, એટલે ક્યાંક ક્યાંક રાહતનો અનુભવ છે, કારણ કે એ દેશના અલગ અલગ ઠેકાણા ઉપર હુમલો કરવાની તૈયારી કરી રહ્યા હતા. જી,
કમલેશ, આતંકીઓ હથિયારોની આપલે કરવા માટે ગુજરાત આવતા હોવાની પણ ક્યાંક માહિતી મળી રહી છે, ત્યારે જ્યારે આતંકીઓ ઝડપાયા છે ત્યારે તેની સાથે કોઈ હથિયાર ઝડપાયા છે કે કેમ તેને લઈને કોઈ માહિતી સામે આવી છે ખરી?
હથિયારો ઝડપાયા છે કે નહીં એ તો અત્યારે 1 વાગે જે રીતે સત્તાવાર પ્રેસ કોન્ફરન્સ થવાની છે ats ત્યારે આપણને માહિતી મળશે. પરંતુ એનો મુખ્ય હેતુ ગુજરાતમાં હુમલા કરવાનો હતો અને એને લઈને હથિયારો એ લોકોના સ્લીપર સેલ્સ બી કદાચ અહીંયા એક્ટિવ હોઈ શકે, આપણને હજી જાણકારી નથી, કારણ કે આ બધી વસ્તુમાં સ્લીપર સેલ્સ વધારે એક્ટિવ મુખ્ય ભૂમિકા ભજવતા હોય છે. કારણ કે સ્લીપર સેલ્સને પણ ઉપરથી આદેશ આપવામાં આવતો હોય છે કે એને આટલું જ કામ કરવાનું, એની ઉપરનો કોણ છે, એની ત્રીજાની ઉપરનો કોણ છે, કે આ વિસ્તારમાં બીજો સ્લીપર સેલ્સ કઈ રીતે કામ કરો, એ બહુ મોટી ભૂમિકા હોય છે. એ લોકોની ટ્રેનિંગ અલગ પ્રકારે થતી હોય છે, કારણ કે અલકાયદા સંગઠન AQIS તો બહુ બહુ મોટો પહેલેથી આ બધી વસ્તુમાં આગળ પડતું સંગઠન છે. કેટલાય હુમલાઓ કરવામાં એની ભૂમિકાઓ છે, કારણ કે એ લોકો પ્રોપર રણનીતિ બનાવીને એ નિશાન કરતા હોય છે. એટલે જ્યારે એ પોતાની રણનીતિ બનાવીને જ્યારે નિશાન નુકસાન કરવા ઉપર આવે છે, ત્યારે આપણે જોયું છે કે દેશ નહીં આખા વિશ્વએ કેટલાય આતંકવાદી હુમલાઓને સહન કર્યા છે. જ્યારે 2008માં જયારે મુંબઈની તાજ ઉપર હુમલો થયો ત્યારે સૌ લોકો ભારતના નાગરિકો રડ્યા હતા એ ટાઈમે, કારણ કે 168 લોકો એમાં પોતાનું જીવ ગુમાવ્યો હતો. 10 આતંકીઓએ સમગ્ર દેશને મોટા મોટા આઘાત માર્યા હતા અને તેની પીડા આજ સુધી પણ ભૂલી શકાય નથી. સમગ્ર વિશ્વને આતંકવાદીઓએ ઘણા સદમા આપ્યા છે અને સમગ્ર વિશ્વ એક થઈને આતંકવાદ સામે લડી રહ્યું છે. જોકે અત્યારે ats છે તે પણ મહત્વની ભૂમિકા ભજવી રહ્યું છે. હથિયારોની આપલે એટલે ક્યારે હુમલો કરવાના હતા, કેવી રીતે હુમલો કરવાના હતા, કયા સમયે હુમલો કરવાના હતા, એટલે એ બધી વસ્તુની હાલ વિગત સામે આવી રહી છે. પ્રાથમિક ats માંથી જે રીતે અમને માહિતી મળી છે, માહિતી આપી છે કે હથિયારોની આપલે કરવાની હતી, કયા હથિયારો તો હથિયારો મળ્યા છે કે નહીં, એ તમામ માહિતી હવે 1 વાગે આપણને આતંકવાદીઓ સાથે મળશે. કારણ કે હાલ તો આજે મુખ્ય 3 આતંકી છે એ ats ની ધરપકડમાં છે, ats ની ગિરફ્તમાં છે અને એને હાલ સત્તાવાર રીતે આતંકીઓની માહિતી આપીને જાણ કરવામાં આવશે આપણને. જી.
જી કમલેશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે ગુજરાત એટીએસને મોટી સફળતા મળી છે. 3 આતંકીઓની ધરપકડ કરવામાં આવી છે. અડાલજથી શંકાસ્પદ પ્રવૃત્તિ કરતા ઝડપાયા છે. ગુજરાત એટીએસને મોટી સફળતા હાથે લાગી છે.